રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં હવે અંતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. તો ધોરાજી તાલુકામાં બે દિવસથી ટેકનિકલ ખામીને કારણે મગફળી ખરીદી પ્રક્રિયા શરૂ થવા ન પામી હતી. તો અંતે ટેકાના ભાવે મગફળીની ખરીદી આજરોજ શરૂ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી આવ્યો હતો. તો ધોરાજીમાં ટેકાના ભાવે મગફળી વેચાણ કરવા કુલ દસ હજાર સાતસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારે આજરોજ ખરીદીને મુહૂર્તમાં એકાવન ખેડૂતોને મેસેજ દ્વારા જાણ કરી અને મગફળી વેચવા માટે બોલાવવામાં આવ્યા હતા. તો મગફળી ખરીદી શરૂ થતાં ખેડૂતો ખુશખુશાલ જોવા મળી આવ્યા હતા. તો મગફળી ખરીદ કેન્દ્રને સીસીટીવી કેમેરાથી સજ્જ પણ કરાયું હતું. તો ખેડૂતોને મગફળી વેચાણ બાદ તાત્કાલિક ધોરણે મગફળીના નાણાં ખેડૂતોના ખાતામાં જમા થાય તેવી ખેડૂતો આગેવાનો દ્વારા માંગ કરાઈ હતી. તો શિયાળાના પાકના વાવેતર માટે ખેડૂતોને નાણાંની ખાસ જરૂર હોવાથી તાત્કાલિક ખેડૂતોને મગફળીના વેચાણના નાણાં આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
નામ અને વિગત.
મારું નામ દિનેશભાઈ વોરા, ખેડૂત આગેવાન, ધોરાજી. ધોરાજી શહેરમાં હાલમાં ખેડૂતોની મગફળી લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. એમાં સરકારશ્રીને અમારી વિનંતી છે કે ચાલુ વર્ષ દરમિયાન જ્યારે છેલ્લે પાછતરા વરસાદને કારણે મગફળીના પાકની અંદર, ઊભા પાકની અંદર અને જે ઉપાડેલો મગફળીનો માલ હતો એની અંદર વરસાદ પડવાને કારણે ખેડૂતોના પાકની અંદર થોડી ઘણી ખામીઓ આવેલ છે. એ ખામીઓને જતી કરી અને ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે અને આ ખરીદી કર્યા બાદ ખેડૂતોને તાત્કાલિક એના જે વેચાણના રૂપિયા છે એ તાત્કાલિક ખેડૂતોના ખાતાની અંદર જમા કરાવવામાં આવે, કારણ કે પાછતરા વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાનીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે નવો રવિ પાકના વાવેતરની અંદર ખેડૂતોને ખાતર, બિયારણ અને હાથીહેડના જે ખર્ચાઓ થાય છે એ ખર્ચાઓને પહોંચી વળવા માટે ખેડૂતો પાસે અત્યારે નાણાં નાણાંની તાતી જરૂરિયાત હોય ત્યારે ખેડૂતોને તાત્કાલિક આ જે ખરીદી છે ખરીદી કર્યા બાદ એના રૂપિયા ચૂકવવામાં આવે એવી અમારી માગણી છે.
આપનું નામ અને વિગત સાહેબ.
હમ મારું નામ પટેલ પિયુષભાઈ રમણલાલ, હું ગુજકો માસોલનો પ્રતિનિધિ છું.
શું કહેશો આજની ખરીદી વિશે ચાલુ થઈ?
હમ આજની ખરીદી ગુજરાત સરકારે ટેકાના મારફતે ખરીદી ચાલુ કરી છે. ચૌદસો બાવનનો મગફળીનો ભાવ છે અને ગઈકાલે અમે એકાવન ધોરાજી સેવા સહકારી મંડળીના કામગીરી મગફળી ખરીદીની સોયાબીનની, મગના, અડદની સોંપેલી છે અને આજે અમે આ ખરીદીની પ્રક્રિયા ચાલુ કરી છે. ગઈકાલે અમે એકાવન મેસેજ કર્યા હતા અને અત્યારે ખેડૂતોના બધા માલને એના ઢગલા કરી અને માલ ચેક કર્યો છે અને એના ઉતારા અમે પદ્ધતિસરના ઉતારા કાઢી અને કામ કરીએ છીએ અને માલ મગફળીનો માલ સારો આવે છે અને ખેડૂતો આ બધી પ્રક્રિયાથી ખૂબ જ ખુશ છે અને અમે પણ ખુશ છીએ. અને અહીંયા ધોરાજી સેવા સહકારી મંડળી તરફથી સીસીટીવી કેમેરા, લાઇટ, પાણી, સિક્યુરિટી વ્યવસ્થા બધી તમામ પ્રકારની ફૂલ વ્યવસ્થાથી અહીંયા આ આ કમ્પાઉન્ડમાં અમે કામ કરીએ છીએ, અતુલ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ કેકના મેદાનમાં, એપીએમસી ધોરાજીના બાજુમાં. અને આ કામગીરીથી આજે ખેડૂતો ખૂબ જ ખુશ છે. અને આજે અમે મુહૂર્ત કર્યું હતું, અમારા ધોરાજી સેવા મંડળીના મંત્રી શ્રી મનસુખભાઈના હાથે અમે આ મુહૂર્ત કર્યું હતું અને ખેડૂતોનો આનંદ છે અને અમારા મંડળીના પ્રતિનિધિઓનો આનંદ છે અને અમારા સ્ટાફનો પણ આનંદ છે. અને આ ખરીદી અમે સારામાં સારી કરીશું અને સરકારનો, સંસ્થા ગુજકોમાસોલનો અને ધોરાજી સેવા મંડળીનો અને ખેડૂતોનો બધાને ન્યાય મળે એવી રીતે અમે પ્રામાણિકપણે કામ કરીશું.
સાહેબ, કેટલા ખેડૂતોનું રજીસ્ટ્રેશન છે? દરરોજ કઈ રીતના ખેડૂતોને બોલાવશો?
હા, ટોટલ દસ હજાર સાતસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન છે મગફળીમાં, સોયાબીનમાં પાંત્રીસો રજીસ્ટ્રેશન છે. અમારી પાસે જગ્યા પણ પુષ્કળ છે. અમારી પાસે લેબર કોન્ટ્રાક્ટ માટે મજૂરો પણ વ્યવસ્થા છે. આજે પહેલો દિવસ છે, જેમ જેમ આવશે એમ અમે શેડ્યુલમાં વધારો કરી દઈશું. અને આ જે સરકારે જે સમય મર્યાદા આપી છે એના પહેલા અમે આ કામગીરી વ્યવસ્થિત રીતે પૂર્ણ કરી દઈશું, એની અમે તમને ખાતરી આપીએ છીએ.
તમારું નામ અને વિગત.
મારું નામ ટીલાળા સંજયભાઈ ગોપાલભાઈ, ગામ ભોળા. હું હું એક ખેડૂત જ છું. મારી મગફળી લઈને આવ્યો છું અને ખરીદ કેન્દ્ર ધોરાજી ચાલુ થઈ ગયું છે, સારી રીતે ચાલે છે. મેં તપાસી લીધું અને મારો માલ પણ આવે છે, હાજરમાં હમણાં છે. અને સરકારને મારી એટલી વિનંતી છે કે જેમ બને એમ ખેડૂતના ખાતામાં જલ્દી પૈસા આપે. ખેડૂત ઉછી ઉધારા કરીને બેઠો છે, તો જેમ બને એમ આઠ દિવસ, પાંચ દિવસ, ત્રણ દિવસ, બને તો ત્રણ દિવસમાં આપે. એને સામે ચૂકવવા તો ખરા ને ખેડૂતને, ખાતરના ચૂકવવા, દવાના ચૂકવવા, ભાડા ભથ્થા ચૂકવવા, તો જરાક સરકાર ધ્યાન દે ખાસ. હું એક ખેડૂત પુત્ર છું, ખેડૂત જ છું, ઉઘાડ પગો જ છું.
તમારું નામ અને વિગત.
મારું ગામ ભાજાવાડિયા, જયંતિભાઈ રૈયાભાઈ. ધોરાજી ટેકાના ભાવે ખરીદી માણા ચાલુ થઈ ગઈ છે, બરાબર છે. માણા ઉમટી પડ્યા છે અને ખરીદીના પૈસા જલ્દી આપે તો શિયાળો વાવેતર કામ ચાલુ થાય.
કેવી વ્યવસ્થા છે?
વ્યવસ્થા બહુ સારી છે, કઈ વાંધો નથી અત્યારે.
ખેડૂતોમાં કેવી ખુશી છે?
ભાઈકાલા કાંઈ વાંધો નથી અત્યારે. હાઈકલા ખરીદી ચાલે, બધી માંડવી લે છે, સારી મોડી કાંઈ બધી લીધા રાખે, કાંઈ વાંધો નથી અત્યારે તો.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.